નમસ્કાર, સદદેવીદાસ, જય મા અમર, જય શ્રી કૃષ્ણ. આજે છે 22 તારીખ અને સરસ મજાનો prabhuji ને પ્રસાદ અર્પણ કરવા માટે જશાપર ગામથી બહેનો ઉપસ્થિત થયા છે. આપણે વધારે વિગત એ બહેનો પાસેથી જાણશું. કયું ગામ? જશાપર ને? સત્સંગ મંડળના બહેનો છો ને? શું છે સત્સંગ મંડળનું નામ? યોગી સત્સંગ મંડળ. હવે તમે આશ્રમ સુધી આવ્યા છો, પહેલી વાર છો કે આની પહેલાં આવેલા? પહેલી વાર છો ને? વીડિયો જોયા હતા અમારા? વીડિયો જોયા છે તો જ આવ્યા છો ને અહીંયા? એમ શું છે, શું એમાં કંઈ શીખવા મળે છે વિડીયોમાંથી? સેવાના કાર્યો કરવી છે ને રાત દી દોડવી છે, કારણ કે આ તો આપણા માટે તો છે નહીં, દુનિયાએ તરછોડી દીધેલા લોકો માટે છે ને. એ કહેવાય ને કે આપણા જીવનમાં પણ આવો સમય આવી શકે, કંઈ નક્કી છે એમ. કેમ કે અહીંયા આશ્રમ ઉપર છે ને બધા એવા જ છે, પરિવારો છે અમુકને, અને કરોડો રૂપિયાની સંપત્તિ છે, બધું છે, તેમ છતાં લોહીના હોય એ નથી હાસવતા. એટલે સૌથી મોટી વાત એ કે આવા આશ્રમોને તમે લોકો અત્યારે મુલાકાત લીધી એટલે ખબર પડે જીવનમાં આગળ શું કરવું છે એમ. આપણે બધા ઘરે નાની નાની વાતમાં ફરિયાદો કરતા હોય, આપણે બધું છે જ ને ઘરે, રહેવા માટે ઘર છે, પછી ખાવા માટે ત્રણ ત્રણ ટાઈમનું જમવાનું મળે, દીકરા હોય તો દીકરાની વહુ આપણને સાચવતી હોય છે ને. આ લોકોને કાંઈ કોઈની ઉમ્મીદ ખરી? એટલે આપણને જે મળ્યું છે ને એ માટે છે ને ભગવાનનો ખૂબ આપણે આભારી કહેવાય એમ, કે આપણને આ સંતાનો સારા મળ્યા. બાકી આપણે જે ઘરમાં રહ્યું છે એટલે ખબર ન હોય, પણ આશ્રમની મુલાકાત લીધી એટલે તમને આઈડિયા તો આવી જ ગયો હશે કે વાહેલી દુનિયામાં શું હાલે છે. આપણે રસ્તા ઉપર રાતે નીકળતા હોય તો પુલની નીચે કેટલા લોકો સૂતા હોય છે. અત્યારે ગુજરાતની અંદર બધા આશ્રમો છે ને એ બધા ફૂલ જ પડ્યા છે. આપણને એમ હોય ને કે ના ના છેલ્લે આપણે આશ્રમવાળા હાંસવી રહીએ, કોઈ આશ્રમમાં અત્યારે જગ્યા નથી. અને એ પાછા કેવા કે જેના બધાને પરિવાર હોય, બધા હોય, તેમ છતાં આશ્રમોમાં ઘા કરી દે. ઓલો કચરામાં કેમ આપણે કચરો ઘા કરતા હોય એમ માણસને ઘા કરી દે. એટલે બધા આશ્રમની મુલાકાત લીધી એ બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી પાછા આવજો, મજા આવી ને પણ તો વાંધો નહીં. આપણે બીજું તો શું હોય, આપણે આ લોકોને કાંઈ દઈ શકવાના નથી, જે એનો પરિવાર આપી શકે એ તો આપણે ન આપી શકીએ ને. પણ થોડી ઘણી એમને કહેવાય ને કે જીવન જીવવાની થોડીક આશા ઉમ્મીદ, કારણ કે આ બધા રહ્યા ને મોતની વાટ જોઈને જ બેઠા છે ને, બરોબર ને? એટલે તમે તમારો કિંમતી અમૂલ્ય સમય કાઢીને અમરધામ આશ્રમ સુધી પહોંચ્યા એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. આવજો પાછા.